બરોડા ડેરીના ડિરેક્ટર પર પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે અને આ ફરિયાદ નોંધાવી છે ડેસર તાલુકા પંચાયતના સભ્ય રાજદીપસિંહ સોઢા પરમારે. આરોપ છે કે કુલદીપસિંહ ન તો રાજપુર ગામના રહેવાસી છે, ન તો તેમની પાસે ઢોર છે અને છતાં તેમના નામ પર રાજપુર ગામની મંડળીમાં દૂધ ભરવામાં આવે છે. જવાબમાં કુલદીપસિંહે આ તમામ આરોપોને પાયાવિહોણા ગણાવ્યા, સાથે દાવો કર્યો કે આ ગતકડામાં સાવલીના ભાજપના ધારાસભ્ય કેતન ઇનામદારનો હાથ છે. બરોડા ડેરીની આગામી ચૂંટણી લડવાનું હોવાથી કેતન ઇનામદાર પાછળ પડી ગયા હોવાનો તેમણે આરોપ લગાવ્યો.
રાજપુર ડેરીમાં જે પાવતી બતાવી અને મારા સામે જે ફરિયાદ કરવામાં આવી છે એની માટે એવું કહું કે પાવતી ખોટી પણ હોય છે. હું જો દૂધ ભરતો હોય તો મારી પાસે પાવતી હોય કે ગામમાં રખડતી હોય, અને એમને પાવતી પાવતીની ઉપર જો ફરિયાદ કરી છે તો એમની પાસે મંડળી પર જઈને તપાસ કરાવી લે, બેંકમાં તપાસ કરાવી લે કે મારા નામનું કોઈ જગ્યાએ દૂધ ભરાતું હોય તો એની એન્ટ્રી હશે બેંકમાં, રાજપૂત દૂધ મંડળીના ખાતામાં મારા પૈસા જતા હશે, કોઈ જગ્યાએ મારું પેમેન્ટ રજિસ્ટર ઉપર મારી સહી હોય તો મને પુરાવા રજૂ કરે તો એમને બતાવું કે ભાઈ શું છે, સાચું છે કે ખોટું છે, એમને ખબર પડશે. પુરાવા લઈને આવો. ના, નથી, રાજપૂત ડેરીમાં સભ્ય પણ નથી, ત્યાં મારું ટેક પણ ટીપું દૂધ ભરાતું નથી. અને જે ભાઈ તાલુકા પંચાયત સભ્ય સભ્ય છે, જે એમના ફંટરિયા છે, જે મારા વિરુદ્ધ અરજી આપી છે, એમને ખુલ્લી ચેલેન્જ આપું છું, તમે સાબિત કરીને બતાવો કે રાજપૂત ડેરીમાં મારા નામનું પેમેન્ટ રજિસ્ટરમાં નામ હોય, મારી સહી હોય, બેંકમાં રાજપૂત ડેરીમાં મારા નામે પૈસા ઉતર્યા હોય એવું બતાવો. જો ટૂંક સમયમાં નહીં બતાવે તો હું એ ભાઈની સામે ફોજદારી ફરિયાદ કરવાનો છું અને વડોદરા કોર્ટમાં હું પણ એડવોકેટ છું, તો બદદક્ષિણનો દાવો હું ટૂંક સમયમાં એમની સામે કરવાનો છું.